આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. નડિયાદ ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે ગાયત્રી મૌન સાધનાનો પ્રારંભ કરવામાં આવ્યો. આત્મીય પરિજન ભાઈ બહેનો, દોસ્તો, મિત્રો, સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજે નડિયાદ ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે એક મૌન સાધનાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર આપણા ખેડા ઉપઝોનના સંયોજક ભાઈ શ્રી જસુપત જસુભાઈ પ્રજાપતિ પણ ઉપસ્થિત છે. સાથે ખેડા જિલ્લા સંયોજક શ્રી રાધેશ્યામભાઈ પણ છે. સાથે આણંદ જિલ્લાના મહિલા સંયોજક બેન શ્રી ટીનાબેન છે. સાથે સહસંયોજક તરીકે અનિતાબેન છે. તો આજે આપણે જાણીએ કે વર્તમાન પરિસ્થિતિની અંદર સાધનાનું શું મહત્ત્વ છે, ઉપાસનાનું શું મહત્ત્વ છે. તો આપણે ખેડા ઉપઝોનના ભાઈ શ્રી જસુભાઈથી જાણીશું.
નમસ્કાર. અત્યારની પરિસ્થિતિ જોઈએ કે દિન બે દિન બદથી બદતર થવા જઈ રહી છે. અનીતિ, અનાચાર, ત્રાસવાદ, ભ્રષ્ટાચારે જ્યારે માજા મૂકી છે ત્યારે આ બધી પરિસ્થિતિઓમાંથી આપણે આપણા દેશને અને વિશ્વને મુક્ત કરવા માટે સૌથી શ્રેષ્ઠ અને સરળ ઉપાય છે સાધના. સાધના દ્વારા જ આપણે આ પરિસ્થિતિઓનો સામનો અત્યારે કરી શકીએ એમ છીએ. તો ગાયત્રી પરિવાર દ્વારા આ સાધના સાધના માટે અનેકવિધ પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવે છે, કારણ કે એના થકી જ આપણે આપણી જે અત્યારની જે મુશ્કેલીઓ છે, મુશ્કેલીઓ માટે આપણે સામનો કરી શકીશું. આ માટે ઘેર ઘેર સુધી સાધના ઉપાસના પહોંચાડવા માટે ગાયત્રી પરિવાર બે હજાર છવ્વીસમાં જ્યારે જ્યોતિ કળશ યાત્રા અખંડ દીપના સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, આપણા માતાજી મા ભગવતી દેવીને પણ સો વર્ષ બે હજાર છવ્વીસમાં પૂર્ણ થવા જઈ રહ્યા છે. તો આ માટે એ ખેડા ઉજ્જૈનના આણંદ અને ખેડા જિલ્લામાં લગભગ છસો ગામોની અંદર લગભગ એંસી હજાર ઘરો સુધી ગાયત્રી પરિવાર પહોંચવાનો છે અને એમાં દરેક ઘેર ગાયત્રી મંત્રની સાધના ઉપાસના કરવી એ આપણું એક લક્ષ્ય રાખ્યું છે કે જેના કારણે કે આવનારી જે મુશ્કેલીઓ છે, જે વિભીષિકાઓ છે, એ વિભીષિકાઓમાંથી આપણા દેશ અને વિશ્વને આપણે મુક્ત કરી શકીશું.
ખૂબ ખૂબ આભાર. ભાઈઓ બહેનો, ખેડા જિલ્લા ગાયત્રી પરિવારના સંયોજક આદરણીય શ્રી રાધેશ્યામભાઈ પણ છે. તેઓ એક મુખ સાધક છે, કામમાં માને છે. તો આજે એમની પાસેથી પણ જાણીએ કે મૌનનું શું મહત્ત્વ છે. આદરણીય રાધેશ્યામભાઈ.
સૌને સૌને નમસ્કાર. આજે નડિયાદની અંદર આણંદના ટીનાબેન દ્વારા જે મૌન સાધનાનો ક્રમ ચલાવવામાં આવે છે, જે શરૂ કરવામાં આવ્યો છે, આ ખરેખર તો શાંતિકુંજ તરફથી મુનશિયારીની અંદર નવ દિવસની મૌન સાધના હોય છે. એનો એક પ્રતિક ભાગ રૂપે છે. મૌન જો માણસ રહે તો એનાથી ઘણી બધી શક્તિઓ એની અંદર ઉત્પન્ન થાય છે. આજના જમાનાની અંદર આખો દિવસ તમે જુઓ તો દરેકનું મોઢું ચાલુ રહે, ફોન ચાલુ રહે અને કંઈકનું કંઈક ફલાણો આવો, ફલાણો ઢીકણો, આ બધું જ ચાલુ રહે. એના કરતાં મૌન સાધના ના આ પ્રયોગથી દરેક જણે એટલું જરૂર શીખવું જોઈએ કે પોતે પોતાના જીવનની અંદર કોઈ એવો ફિક્સ ટાઈમ કરવો જોઈએ કે દસ મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક કે કલાક ડેલી એ પોતે મૌન રહેવું જ જોઈએ. તો એનાથી આત્મશક્તિ માણસની જરૂર વધે અને આત્મશક્તિ વધવાથી એનો એક સૂક્ષ્મ પ્રભાવ સમાજની અંદર પડશે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સૌને.
આપણી પાસે નારી શક્તિ, જલ્દી ઉઠો, નવસર્જનનો શંખ મૂકો. પરિવર્તનની જો કોઈ શક્તિ હોય તો એ નારી છે. જ્યારે જ્યારે પણ આ વિશ્વ પર ધર્મ પર સંકટ આવ્યું, દેવતાઓ પર સંકટ આવ્યું, માનવતા પર સંકટ આવ્યું, ત્યારે નારી શક્તિ એ દેવી શક્તિ રૂપે અવતરિત થઈ અને આ ધરતી પર અત્યાચાર અનાચારને દૂર કર્યો. તો આવો વર્તમાન સમયની અંદર જ્યારે ગાયત્રી વેદમાતા, દેવમાતા અને વિશ્વમાતા બની અને સમગ્ર વિશ્વના સંકટોને હરવા તૈયાર થઈ રહી છે, ત્યારે ગાયત્રી મંત્રનું શું મહત્ત્વ છે એ આપણે આદરણીય ટીનાબેન પાસેથી જાણીશું.
જી નમસ્કાર. અ, નમસ્કાર. અત્યારના સમયની અંદર જે વિભીષિકાઓ છે તેને દૂર કરવા માટે દરેક વ્યક્તિની અંદર નૈતિકતા, સદભાવના, સદચિંતન અને જો સત્કર્મ, આ ચારનો સહારો લઈ લેવામાં આવે તો ઘર, પરિવાર, સમાજ, રાષ્ટ્ર અને વિશ્વની સમસ્યાઓનું સમાધાન કરી શકીએ છીએ. અને આ ચારનો જે સહારો છે તે જ ગાયત્રી મહામંત્ર છે. અને તેથી જ કરી અત્યારના સમયની અંદર દરેક વિભીષિકામાંથી બહાર નીકળવા માટે ગાયત્રી સિવાય બીજો કોઈ રસ્તો નથી, કેમ કે એ જ સદભાવનાની, સદચિંતનની અને સત્કર્મની દેવી છે. તેની જ ઉર્જાથી બધી જ વિભીષિકાને આપણે દૂર કરી શકતા હોઈએ છીએ. અને એ જ ઉદ્દેશ સાથે વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા પૂરા વિશ્વની અંદર ગાયત્રીની ચેતનાને વધારેના વધારે વિસ્તાર કરી અને દરેકના ચિંતનને બદલીને જ અને પૂરી સમસ્યાઓનું સમાધાનને લાવી અને માનવ માત્રના ઉજ્જવલ ભવિષ્યની કામના કરી શકીએ છીએ અને સાથે સાથે સુખી સંપન્ન જીવન માટેની પણ આશાઓને આપણે જાગૃત રાખી શકતા હોઈએ છીએ.
ખૂબ ખૂબ આભાર. આપણી પાસે ગાયત્રી પરિવારના સક્રિય અને જે સતત કાર્યરત છે એવા બેન શ્રી અનિતાબેનને પણ વિનંતી કે તેઓ પણ વર્તમાન પરિસ્થિતિને અનુરૂપ બહેનોએ ગાયત્રી મંત્રની સાધના કેમ કરવી જોઈએ, યજ્ઞ શા માટે કરવો જોઈએ, એની આપણને વિસ્તૃત અને થોડી ટૂંકા સમયમાં માહિતી આપશે બેન શ્રી અનિતાબેન.
સૌને પ્રણામ. ગાયત્રી સાધના દ્વારા પોતાને અંતર્મુખી બનાવી દરેકના જીવનને ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ લઈ જનાર શક્તિ છે એ પરમ પૂજ્ય ગુરુદેવે મનુષ્યમાં દેવત્વના જાગરણ માટે આપેલી છે. તો ગાયત્રી શક્તિ દ્વારા આપણા જીવનને સદબુદ્ધિ, સત્કર્મ, સત્પ્રેરણા દ્વારા હંમેશા ઉજાગર કરી શકીએ. એના સંવિધાનની અંદર ગાયત્રી માતા, યજ્ઞ પિતા કહેવામાં આવ્યા છે. તો યજ્ઞ દ્વારા પણ આપણે જીવનને હંમેશા ઉજ્જવળતા તરફ લઈ જઈ શકતા હોઈએ છીએ. યજ્ઞ એ સમર્પણ, ત્યાગ, બલિદાન દ્વારા પરોપકારનું કાર્ય કરી યજ્ઞમય જીવન જીવવાથી માનવતા મેળવી મનુષ્યના જીવનમાં દેવત્વ મેળવી શકીએ છીએ. સંવિધાનની અંદર ગુરુદેવે પણ ગીતામાં જેમ અઢાર અધ્યાય આપ્યા છે એમ આપણા ગાયત્રી પરિવારની અંદર અઢાર સત્સંકલ્પ દ્વારા એ સંવિધાન દ્વારા આધ્યાત્મિક જગતને કેવી રીતે આપણા જીવનની અંદર ચિંતન, ચરિત્ર, વ્યવહાર દ્વારા ઉત્કૃષ્ટ બનાવી શકીએ છીએ એ પણ એમાંથી આપણને નાના નાના સૂત્રો દ્વારા જાણવા મળે છે. અને એ જીવનમાં જો અપનાવવામાં આવે તો મનુષ્ય હર કોઈ મુશ્કેલીમાંથી બહાર આવી પોતાના જીવનને ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ લઈ જાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈઓ બહેનો, શું તમને એવું નથી લાગતું કે આ સાધકો દ્વારા, પ્રજ્ઞાપુત્ર દ્વારા, પ્રજ્ઞાપુત્રીઓ દ્વારા ગાયત્રી મંત્ર ઘેર ઘેર પહોંચાડવો જોઈએ, ગાયત્રી યજ્ઞને ઘેર ઘેર પહોંચાડવું જોઈએ. અને જેવી રીતે ભારતનું બંધારણ આપણું સંવિધાન છે, એવી રીતે સમસ્ત વિશ્વની માનવજાતિનું આધ્યાત્મિક સંવિધાન જે અઢાર સત્સંકલ્પ યુગ નિર્માણ યોજનાના પ્રણેતા યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવે જેની રચના કરી છે, એને જન જન સુધી પહોંચાડી અને આવનારા સમયને સુવર્ણકાળ તરીકે ઓળખાઈએ, ધરતી પર સ્વર્ગીય વાતાવરણ પેદા થાય અને મનુષ્યમાં દેવત્વનો ઉદય થાય. જો એવું આપને લાગતું હોય તો આપ ગાયત્રી મંત્રને ઘેર ઘેર પહોંચાડજો, યજ્ઞને ઘેર ઘેર પહોંચાડજો અને ભારતીય સંવિધાનની માફક આધ્યાત્મિક યુગ નિર્માણ યોજનાના સત્સંકલ્પને આપ ઉપાસના કર્યા બાદ એને સંવિધાનને પોતે ગુરુદેવ માતાજી પાસે અથવા આપના ઈષ્ટ પાસે બેસી અને એનું સ્મરણ કરશો તો ચોક્કસ વિશ્વાસ અપાવું કે આવતો સમય આપણા માટે ઉજ્જવળ ભવિષ્ય લઈને આવી રહ્યો છે. પુનઃ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.